હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે મેથી પૌવાના વડા. મેથીને આપણે 2 થી 3 પાણીમાં ધોઈ નાખશું. મેથીને આપણે 2 થી 3 પાણીમાં ધોઈ નાખીશું અને એકદમ ઝીણી સુધારી નાખશું. આ રીતની સુધારી હોય તો પાછી આવી રીતને આમ સુધારી નાખશું એટલે ઝીણી થઈ જાય. આ રીતે બધી સુધારી નાખશું. મેથીને આપણે એકદમ ઝીણી સુધારી લીધી છે. હવે પૌવાને આપણે પાણીમાં સારી રીતના ધોઈ અને પલાળી દઈશું. પૌવાને આપણે પલાળી અને સારી રીતના ધોઈ લીધા છે. હવે આને મેથી ભેગા નાખી દઈશું. પાણી નિતારી નાખશું હાવ. આ રીતનું પાણી નિતારીને આમાં નાખી દઈશું. હવે આપણે ખાણીમાં આદુના કટકા, મરચાના કટકા, 4-5 કળી લસણની અને આખા ધાણા સૂકા અને વરિયાળી, આને બધાને આપણે ખાંડી લઈશું. આ બધી વસ્તુ સારી રીતના ખાંડ લીધી છે. આને મેથી ભેગી નાખી દઈશું. હવે આની અંદર આપણે સુધારેલા કાંદા નાખીશું, સફેદ તલ નાખીશું, લાલ મરચું પાવડર નાખીશું, હળદર પાવડર નાખીશું અને મીઠું નાખીશું. હવે આની અંદર આપણે ચણાનો લોટ નાખી અને બધી વસ્તુ મિક્સ કરી દેવું. આ સારી રીતના ભેળવી દઈશું. ભેળવી અને થોડું થોડું પાણી નાખશું. આપણો લોટ સારી રીતના બાંધી લીધો છે. આને હવે વડા વણી લઈશું.
આ રીતના વાળવાના, આમ ગોળ કરી નાખવાના. આ રીતે બધા વાળી નાખશું. જો હાથમાં સોંટવા મળે તો આપણે હાથમાં થોડુંક તેલ લગાવી દેવાનું, એટલે ન છોંટે. આપણા વડા તૈયાર થયા છે અને તેલ ગરમ થઈ ગયું છે, આને હવે તળી લેશું. આમાં હમાય એટલે નાખી દઈશું આપણે. એક બાજુ હારી તળાઈ જાય એટલે ફેરવી નાખશું. પછી હવે આને ફેરવી લેશું આપણે. આપણા વડા બંને બાજુ તળાઈ ગયા છે અને હવે કાઢી લેશું. તેલ નીતારી દેશું. આ રીતના બધા તળ નાખશું. આપણા મેથી પૌવાના વડા તૈયાર થઈ ગયા છે, એને એક ડીશમાં સર્વ કરી લેશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.